પપ્પા, આમ જો તો મમ્મીએ કેવી દાળ બનાવી છે.
કેવી છે? હમ હમ હમ. ભાઈ, ક્યાં ગયા એ તો?
શું થયું, બોલો.
આ જો તો, આ કેવી દાળ બનાવી? નકરું મરચું ને મીઠું જ નાખ્યું આમાં. જરા કઈક મસાલો ને ગળપણ નખાય આમાં. છોકરો ખાયા ગયા આવી.
કા બેટા, નથી હારી બની?
ના મમ્મી, બહુ સારી બની. આવી જ દાળ બનાવજો.
तेरा भला हो।
मेरा जिंदगी बर्बाद हो गया।
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं? मार भी नहीं सकता, प्यार जो करता है मुझसे।
આ મારા પર્સમાં 15,000 રૂપિયા હતા, કેમ ગયા?
હું?
તો એમ કઉ છું, આ પર્સમાં મારા 15,000 રૂપિયા હતા, એ ક્યાં ગયા?
કઈ સંભળાણું નહીં.
અરે એમ કઉ છું, આ પર્સમાં મારા 15,000 રૂપિયા હતા, એ ક્યાં ગયા?
એક કામ કરો, તમે બેહો તો, તમે બેહો. મને તો કઈ સંભળાતું નથી. તમે રાતે 3 વાગે વોટ્સઅપમાં કોની હારે વાતો કરતા હતા?
હે?
એ રાતે 3 વાગે તમે વોટ્સઅપમાં કોની હારે વાતો કરતા હતા?
अबे साले।
કઈ સંભળાયું નહીં, શું કેશો?
રાતે 3 વાગે તમે વોટ્સઅપમાં કોની હારે વાતો કરતા હતા એમ?
મારો ગજબની જગ્યા છે, કઈ સંભળાતું જ નથી અહીંયા.
એમ છે ને?
હા, કઈ સંભળાતું નથી, મને નથી સંભળાતું હો.
મને નહોતું સંભળાતું તે.
કઈ નહીં, બે બે તું શું કરતી? કઈ મને કઈ સંભળાતું, ગજબની જગ્યા છે.
આ 2000 રૂપિયા આપો ને.
તારે હું જરૂર પડી 2000 રૂપિયાની?
મારા ભાઈ લગ્ન છે તો મારે સાડી ન લેવી હોય?
આજ જોઈ, કાલ જોઈશ.
અરે કાલ લગ્ન છે તો આજે જ લાવવાની હોય ને.
ઓનલાઈન કરવું કે રોકડા આપું?
હવે રોકડા આપો ને.
2000 ની આપું કે 500 500 ની ચાર આપું?
2000 ની હાલે છે, 500 ની આપો.
જૂની આપું કે નવી આપું?
આપવા હોય ને તો સીધી રીતના આપો, નાટક નહીં કરો. મારા ભાઈને જ કે મને લઈ દે 5000 રૂપિયાની સાડી મસ્તીની. લુખેશ તેમાં કંજૂસ.
अबे साले।
અય, ચા બનાવી દે ને, મારે બહાર જવું છે, મોડું થાય છે.
ગેસ ઉપર બનાવું કે ચૂલા ઉપર?
એ ચૂલા ઉપર નહીં બનાવી, ગેસ ઉપર બનાવીને ઝડપથી બની જાય.
નકરા દૂધની બનાવું કે પાણી નાખું?
નકરા દૂધની બનાય.
ખાંડ નાખું કે ગોળ?
નહીં, ગોળ નાખજે.
મસાલો નાખું કે આદુ?
હવે આદુ નાખજે. તું હું આદુ ખાઈને લોહી પી ગઈ છો? નકરા નાટક કરે. ચા બનાવી તો સીધી રીતે બનાવી દે ને.
તમે નહોતા કાલ નાટક કરતા, મારે હાડી લેવી હતી તઈ? તમે શીખવાડો છો, પાછા મને કયો છો.
अब आए ना लाइन पे।
પીવી હોય તો હાથે બનાવી લો, જાઓ.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
અબુ, તે વાઈફાઈ નો પાસવર્ડ બદલો.
હા, ઓલી સામે વાળી બહુ મગ મગ કરતી હતી ને તો બદલી નાખો.
શું છે પાસવર્ડ?
પેલા ઘરનું કામ કરો.
હવે તો કેસ પાસવર્ડ હું છે?
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
હવે હું કરું? કપડા બાકી છે. ચાલ હવે જલ્દી પાસવર્ડ બોલ.
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
કેટલું કામ કરું? આખું ઘર સાફ કરી નાખ્યું, પોતા મારી દીધા, કપડા સૂકવી દીધા, હવે કેટલું કામ બાકી?
પેલા ઘરનું કામ કરો એ પાસવર્ડ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
હે લક્ષ્મી માં, આ ધનતેરસ ઉપર બીજું કાંઈ નથી માંગતો, ખાલી મારે પ્લોટના 50 લાખનો મેળ કરી દે.
પછી પ્લોટ ઉપર બંગલો બાંધવાના કોની પાસે લેવા જાઓ?
કાંઈ નહીં તો એક કામ કરો, બીજા 1.5 કરોડ નો પણ મેળ કરી દો, એટલે મારે પ્લોટ અને બંગલો બંને બંધાઈ જાય.
પછી છોકરા ભણાવવાના કોની પાસે માંગશો?
એક કામ કરો, લમસમ છે ને મને 2.5-3 કરોડ રૂપિયા આપી દો, એટલે બધું મારું હસવાઈ જાય.
ભેગા ભેગ છોકરાના લગ્ન ને માંગી લ્યો ને.
એક કામ કરો બટા, તમે બંને ઉપર આવીને લઈ જાઓ, મારી પાસે તૈયાર જ પડેલા છે.
જા જા જા, લઈ ઝડપથી તું જા લઈ આય.
ના ના, મારે કઈ નથી જોતું. ના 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 ના, પ્રભુ પ્રભુ પ્રભુ, મારે કઈ નથી.
અરે જા તું લઈ આય, તૈયાર પડ્યા હે. જા જા.
આ માગવાના કંઈક માપ હોય, બરાબર ને? પ્રભુ તમે ઘણું બધું આપ્યું છે, ખાલી આશીર્વાદ આપો તમારા, બાકી હું આને સંભાળી લઉં.
मैं कौन था यू? मैं क्या था यू? गया कहाँ?
હું તમારા માટે મસ્ત ટી શર્ટ લાવી.
શું વાત કરે? લાવ લાવ, બધા બધા. વાહ વાહ, આ તો બહુ મસ્ત છે. કેટલા ને આવ્યું?
5000ની સાડી અરે ફ્રી હતું. એમાં એવું છે ને, મને ટી શર્ટ બહુ ગમી ગયું એટલે મારે વગર કારણે સાડી લેવી જ પડી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
છે ને મસ્ત?
મસ્ત.
હું નકરું આખો દી હુઈ હુઈ કરે.
તમારે આરામ નહીં કરવાનો.
ચાલ ઊભી થા ઝડપથી, ચા બનાવી દે મારે હાટું.
તમે હાથે બનાવી લો જાઓ.
તું મગજમારી કરીમાં, મારું માથું દુખે છે, તું ચા બનાવી દે જા.
તમારું ગળું દુખે છે.
તો પેલા આપણે એક કામ કરી, તું પેલા મારું માથું દબાઈ દે, પછી હું તારું ગળું દબાઈ દઉં.
मार मारो का खोपड़ी तोड़ साले का मार।
તારો લવારો બંધ કરી દેજો, નકર મજા નહીં આવે જરાય.
તમને મારી જીભ જ નડે છે ને, આજથી બોલવાનું જ બંધ. આ હું ગાંડા વેડા આદરા છે? લાઈટ છે તો મોબાઈલની ટોર્ચ લઈને ગોતો છો?
લે હાશ, મળી ગઈ. તારી જીભ જ ગોતતો તો. અરે ગાંડી, તો પુરુષો ખાલી બોલે, બાકી બાયડી 2 કલાક ન બોલે ને તો સમજવાનું વગર સોમાએ વાવાઝોડું આવવાનું છે.
લે, હું છું તને પાછી કામ ઉદાસ બેઠી?
કાલ હું પાર્ટીમાં ગઈ હતી ને ત્યાં મને બધાએ પૂછ્યું તમને રાસ લેતા આવડે છે?
આ એમાં શું થઈ ગયું? બધાને કહી દેવાય ને, હારું લે તો આવડે.
પણ મેં રમી લીધા પછી પૂછ્યું.
આ મારા પર્સમાં 15,000 રૂપિયા હતા, ક્યાં ગયા?
હું
એમ કઉ છું, આ પર્સમાં મારા 15,000 રૂપિયા હતા, એ ક્યાં ગયા?
કઈ સંભળાણું નહીં.
અરે એમ કઉ છું, આ પર્સમાં મારા 15,000 રૂપિયા હતા, ઈ ક્યાં ગયા?
એક કામ કરો, તમે બેહો તો, તમે બેહો, મને કઈ સંભળાતું નથી. તમે રાતે 3 વાગે વોટ્સઅપમાં કોની હારે વાતો કરતા હતા?
હે,
એ રાતે 3 વાગે તમે વોટ્સઅપમાં કોની હારે વાતો કરતા હતા?
अबे साले।
કઈ સંભળાયું નહીં? શું કેશો?
રાતે 3 વાગે તમે વોટ્સઅપમાં કોની હારે વાતો કરતા હતા એમ?
હારો ગજબની જગ્યા છે, કઈ સંભળાતું જ નથી અહીંયા.
એમ છે ને,
હવે કઈ સંભળાતું નથી, મને નથી સંભળાણું.
મને નહોતું સંભળાતું.
કઈ નહીં, બે બે તું શું કરતી? કઈ મને કઈ સંભળાતું, ગજબની જગ્યા છે.
अब आए ना लाइन पे।
ઓલી સાડી કેટલા વાળી છે? ઓલી લાલ સાડી બતાવો તો ભાઈ. શું સસ્તી સસ્તી સાડી બતાવો છો? કંઈક મોંઘી મોંઘી સાડી બતાવો. 25,000 વાળી, 30,000 વાળી, 35,000 વાળી બતાવો કંઈક.
ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર કે આ નીંદરમાં શોપિંગ કરે, નગર તો આ ભિખારી બનાવી દે ભાઈ.
30,000 વાળી પેક કરી દો. સવારે જઈ મારી નીંદર ઉઠશે ને હું મારા હસબન્ડ ને લેવા મોકલી દે. આ જશો, શું કરો છો? હાલો, બધું મૂકી દો, એ બધું હું કરી નાખી. મેં વિચાર્યું છે કે હવેથી નવા વર્ષમાં બધા કામ હું કરી, તમારે કાંઈ નથી કરવાનું.
પણ હજી વાસણ બાકી છે.
તમારે એ કાંઈ તમે ટેન્શન લેવો ને, એ હું કરી નાખે ને. તમારે શું ખાવું છે બોલો.
મારે બટેટા વાળા મેથીના ભજીયા, આલુ પરોઠા, ખજૂરની ચટણી.
ગરમા ગરમ પકોડા, પાવ ભાજી, આ હા હા.
હું ઊંઘમાં બડબડો છો? ધીમે ધીમે બીજાને સુવા દે નહીં. બધા સાના મના. ઊંઘ ખરાબ કરી નાખી.